નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ધોરણ 3 વિષય ગુજરાતી પાઠ નંબર 1 નો ભાગ 2. જો તમે આ પાઠનો પહેલો ભાગ ન જોયો હોય તો તમે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. તો ચાલો જોઈએ. 14 નંબરની પ્રવૃત્તિ છે, કોણ છે તે શોધો અને તેના વિશે એક વાક્ય લખો. તો જોતા જઈએ, ઉદાહરણ આપેલું છે કે 4 અક્ષરનું એક નામ, નામના છેલ્લા અક્ષર છે તર, ત્રીજો અને પહેલા અક્ષરથી બને તક. એટલે કબૂતર જવાબ આવશે. તો એમાં છેલ્લા બે અક્ષર તર છે, ત્યારબાદ ત્રીજો અને પહેલો છે, ભેગા કરીએ તો તક બને. તો આ કોણ હશે? તો કબૂતર. તો આ રીતે આપણે ઉદાહરણમાં આપેલું છે એ રીતે આપણે બીજા શબ્દો છે એ શોધવાના છે. કોણ છે તે શોધો અને એક વાક્ય લખો. તો કબૂતરનું વાક્ય આપેલું છે કે કબૂતરને ચણતા જોવાની મજા પડે. 1 નંબર ઉપર છે, 4 અક્ષરનું એનું નામ, નામના પહેલા બે અક્ષરો છે કરો. નામના પહેલા બે અક્ષર છે કરો, પહેલા અને છેલ્લા અક્ષરથી બને કયો. ત્રીજો અક્ષર તમે ધારશો તો મળશે 8 પગવાળું જંતુનું નામ. તો પહેલા બે અક્ષર આપેલા છે કરો, છેલ્લો છે યો, આપણે વચ્ચેનો શબ્દ છે શોધવાનો છે અને 8 પગાળું જીવજંતુ છે, તો જવાબ આવે કરોળિયો. કરોળિયાનું વાક્ય આ રીતે લખી શકાય, કરોળિયો જાળા બનાવે છે. 2 નંબર ઉપર છે, 4 અક્ષરનું એનું નામ, તેના ત્રીજા, બીજા અને પહેલા અક્ષરથી બને ચ ર ક, ચોથા અને પહેલા અક્ષરથી બને લોક. તો એ કોણ હશે? તો ક ર ચ. બરાબર આપી દીધું છે, પહેલો અક્ષર ક છે, છેલ્લો અક્ષર લો છે, તો એ કોણ હશે? તો જવાબ આવે ક ર ચ લો. વાક્ય બનશે આ રીતે, કરચલો પાણીમાં રહે છે. 3 નંબર ઉપર છે, 4 અક્ષરનું એનું નામ, પહેલા અને બીજા અક્ષરથી બને દર. પહેલો અને બીજા અક્ષરથી બને દર, પહેલા અને ચોથા અક્ષરથી બને દડો, પહેલા 3 અક્ષરથી બને એક કારીગર. એટલે કે પહેલા 3 અક્ષર દ ર જી થશે, તો એ કોણ હશે? બરાબર, 4 અક્ષરનું છે તો 3 અક્ષર તો આપણને મળી ગયા દ ર જી, તો જવાબ આવશે દરજી ડો. સરસ. દરજીડાનું વાક્ય આ રીતે બનશે કે દરજીડો સુંદર માળો બનાવે છે.
4 નંબર ઉપર છે, 5 અક્ષરનું છે નામ, પહેલા 2 અક્ષરથી બને કાન, ત્રીજો અને પાંચમો અક્ષર ભેગા થઈ બને ખરો, ચોથો અક્ષર માથામાં પડે તો ખંજવાળ આવે, તો એ કોણ? ચોથો અક્ષર માથામાં પડે તો ખંજવાળ આવે. ખંજવાળ ક્યારે આવે? તો આપણા માથામાં જૂ હોય, બરાબર? તો અહીંયા પેલો છે એ કા બનશે, બીજો ન, પછી ખ, પછી જુ અને લાસ્ટમાં રો. તો આ કોણ હશે? તો કાન ખજૂરો. અહીંયા એક છે એ ખાનું વધારાનું આપેલું છે. કાન ખજૂરાનું વાક્ય આ રીતે બનશે કે કાન ખજૂરો એક જીવજંતુ છે. આગળની પ્રવૃત્તિ છે 15 નંબર, જોડીમાં ચર્ચા કરી જુદું શું છે તે શોધો અને લખો. અહીંયા જો બે ચિત્ર આપેલા છે, આ બે ચિત્રમાં તમને જે અલગ પડતું હોય, બરાબર, તફાવત શોધી અને લખવાનો છે. તો ચિત્ર છે એ જોઈ અને નીચેની જે ખાલી જગ્યા આપેલી છે, તેજલનું ઘર ને વિવેકનું ઘર, એમાં આપણે લખવાનું છે. તો તેજલના ઘર પાસે છે લીમડો જાડો છે, જ્યારે વિવેકના ઘર પાસે લીમડો પાતળો છે. તેજલના ઘરની બારી લીલા કલરની છે, તો વિવેકની ઘરની બારી વાદળી કલરની છે. તમે છે ચિત્રમાં જોતા જજો, હું બોલતો જાઉં છું. લીમડા નીચે દાદા બેઠેલા છે, લીમડા નીચે દાદી બેઠેલા છે. તેજલનું ઘર છે તો ત્યાં ઘરની સામે બે પથ્થર છે, જ્યારે વિવેકનું ઘર છે તો ત્યાં ઘરની સામે એક પથ્થર છે. તેજલનું ઘર છે તો લીમડા પર એક પંખી બેઠેલ છે, જ્યારે વિવેકનું ઘર છે તો ત્યાં લીમડા પર પંખી બેઠેલ નથી. તેજલનું ઘર છે તો ત્યાં ઘરના આંગણા પર શુભ લાભ લખેલું છે, જ્યારે વિવેકનું ઘર છે તો ત્યાં છે ઘરના બારણા પર સ્વસ્તિક નું નિશાન છે. આગળની પ્રવૃત્તિ છે, ટીકુ બહેન તો વાંચનના શોખીન, ટીકુ બહેન તો વાંચનના શોખીન, વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, ચોપડીઓ રંગીન. ટીકુ બહેન તો વાંચનના શોખીન, ટીકુ બહેન તો વાંચનના શોખીન, છોટા ભીમને સોટી પોઢી, બધું જ વાંચે ખૂબ, બધું જ વાંચે ખૂબ. બધી જ વાર્તા દાદી માફક બોલે આબેહૂબ, બોલે આબેહૂબ. ટીકુ બહેનનું લેસન કરતો વાર્તામાંનો જીન, વાર્તામાંનો જીન. ટીકુ બહેન તો વાંચનના શોખીન, ટીકુ બહેન તો વાંચનના શોખીન.
ટીકુબેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા, ચોપડીઓના થપ્પા. ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા, વાંચે મમ્મી પપ્પા. વાંચતા વાંચતા ઊંઘી જઈને પહોંચી જાતા ચીન, પહોંચી જાતા ચીન. ટીકુ બહેન તો વાંચનના શોખીન, ટીકુ બહેન તો વાંચનના શોખીન. એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબહેન ગુમ, ટીકુબહેન ગુમ. આખા ફળીએ શોધે સૌ કોઈ, જાજી પાડે બૂમ, જાજી પાડે બૂમ. શાણા ટીકુબેન પલંગ નીચે વાંચનમાં તલ્લીન, વાંચનમાં તલ્લીન. ટીકુબહેન તો વાંચનના શોખીન, ટીકુબહેન તો વાંચનના શોખીન. સરસ મિત્રો. આગળની પ્રવૃત્તિ છે જોડકા જોડો અને વાંચો. તો અહીંયા ટીકુબેન ને તો એમાં છે પાંચમું આવશે વાંચવાનું ખૂબ ગમતું. 2 નંબર ઉપર છે તેનું લેસન, તો એમાં ચોથું આવશે વાર્તાનો જીન કરી આપતો. 3 નંબર ઉપર છે તેના ઘરમાં ખાલી, તો એમાં આવશે ઘણી બધી ચોપડીઓ હતી. 4 નંબર ઉપર છે તે પલંગ નીચે સંતાઈને વાંચતા હતા. 5 નંબર ઉપર છે બધા ટીકુબહેનને બૂમો પાડી શોધતા હતા. આગળની પ્રવૃત્તિ છે 20 નંબર, જુઓ, સમજો અને લખો. અહીંયા ઉદાહરણ પ્રમાણે જે શબ્દ છે એ એના અક્ષર આડાઅવળા થઈ ગયા છે, સાચો શબ્દ આપણે ગોઠવીને લખવાનો છે. તો આમાં ઉદાહરણ આપેલું છે નખીશો, એનું થશે શોખીન. ત્યારબાદ 1 નંબર ઉપર છે ડીપચો, ડીપચોનું થશે ચોપડી. 2 નંબર ઉપર નજી, એનું થશે જીન. 3 નંબર ઉપર નસલે, એનું થશે લેસન. 4 નંબર ઉપર એ લીફ, તો એનું થશે ફળીએ. 5 નંબર ઉપર નહેબ કુટી, તો એનું છે ટીકુબહેન. 6 નંબર ઉપર પલંગ, તો એનું થશે પલંગ. 7 નંબર પર જ્ઞા, તો એનું થશે આજ્ઞા. 8 નંબર ઉપર લાવા જ અ, તો એનું થશે અજવાળા. ત્યારબાદ 22 નંબરની પ્રવૃત્તિ છે મોટેથી ગાઓ. તો ચાલો ગાઈએ. જાણે મોટો કારીગર ગુથી ગુથી બનાવે ઘર, એવું પક્ષી કયું વળી ડાળે લટકે જેનું ઘર. ઉંદર મામા ચૂ ચૂ, સામે ઊભો હું છું, મિની મિની મ્યાઉ મ્યાઉ, ઓરી આવતો દૂધ પાવ. સરસ મિત્રો.
તો અહીંયા આ પાઠ છે પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.